પ્રધાનમંત્રીના નિવાસસ્થાન પહોંચ્યા મંત્રીમંડળમાં સામેલ થનારા સંભવિત સાંસદો. નક્કી થશે કેવું હશે એનડીએ 3.0નું સ્વરૂપ. મોદી કેબિનેટ 3.0માં ભાજપના દિગ્ગજ જૂના ચહેરાઓ સાથે સહયોગી દળોના નવા ચહેરાઓ પણ થશે સામેલ. ગુજરાતમાંથી અમિત શાહ, એસ જયશંકર, પાટીલ અને માંડવિયાને મળી શકે છે મંત્રીપદ. સતત ત્રીજી વખત રાષ્ટ્રપતિ ભવન ખાતે સાંજે 7:30 વાગ્યે પ્રધાનમંત્રી પદના શપથ ગ્રહણ કરશે નરેન્દ્ર મોદી. શપથ ગ્રહણ પહેલા પીએમ મોદીએ રાજઘાટ પર મહાત્મા ગાંધીને અર્પી શ્રદ્ધાંજલિ. સદૈવ અટલ સ્મારક પર અટલજીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા બાદ નેશનલ વોર મેમોરિયલમાં શહીદોને કર્યા નમન. નવી સરકારના શપથ ગ્રહણ સમારોહમાં સાક્ષી બનશે દેશ વિદેશના સર્વોચ્ચ નાગરિક. પાડોશી દેશો અને હિન્દ મહાસાગર વિસ્તારોના નેતાઓ હશે વિશેષ અતિથિ. રાષ્ટ્રપતિ ભવનમાં આજે રાત્રે મહેમાનો માટે ડિનરનું ખાસ આયોજન. શપથ ગ્રહણ સમારોહને ધ્યાનમાં રાખતા દિલ્હીમાં કડક સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત. રાજધાની પોલીસ છાવણીમાં તબદીલ. આગામી 2 દિવસ માટે નો ફ્લાઇંગ ઝોન અને કલમ 144 લાગુ. રાષ્ટ્રપતિ ભવનથી લઈ હોટેલ્સ પર પોલીસનું કડક ચેકિંગ. આગામી 4 દિવસ રાજ્યમાં વરસાદની આગાહી. 30થી 40 કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન. સુરેન્દ્રનગરના સાયલા, જામનગરના જામજોધપુર તેમજ અમરેલીના ધારીમાં પડ્યો વરસાદ. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 14 તાલુકાઓમાં પડ્યો વરસાદ. સૌથી વધુ કવાંટમાં 2.5 ઇંચ વરસાદ. ગરમીમાં ઠંડકની અનુભૂતિ કરાવવા ડાકોરના શ્રી રણછોડરાય ભગવાનને પહેરાવાયા ચંદનમાંથી તૈયાર કરાયેલા વાઘા. અખાત્રીજથી જેઠ પૂર્ણિમા સુધી ભગવાનને ખાસ ધરાવાય છે ગુલકંદ, ગુલાબપાક અને દૂધપાકનો ભોગ. મોરબીના હળવદ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલની વિક્રમજનક આવક. એક જ દિવસમાં 41,000 મણ તલની આવકથી છેલ્લા દસકાનો વિક્રમ તૂટ્યો. સારા ભાવ મળવાથી ધરતીપુત્રો પણ ખુશખુશાલ. અને T20 cricket world કપમાં આજે રાત્રે ભારત પાકિસ્તાનની ટીમ વચ્ચે જોવા મળશે રોમાંચક મુકાબલો. દિવસની પહેલી મેચમાં વેસ્ટ ઇન્ડિઝે યુગાન્ડાને 134 રને હરાવ્યું.